ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે ગીતાનું જ્ઞાન ચેતનથી પરમચેતન જ્ઞાન છેવટનું સત્ય જાણો. પ્રશ્ન પહેલો કે દીવો પ્રગટાયા પછી પ્રકાશ કેટલો સમય લાગે? એક વર્ષ લાગે કે તરત જ લાગે કે દિવસ લાગે કે કલાક લાગે કે તરત જ પ્રકાશ થાય? આ પ્રશ્ન પૂછું છું, તેનો જવાબ આપો. તો અમોએ સમજાવીએ છીએ, અમો સમજાવીએ છીએ કે પહેલાં જડ 24 તત્વ છે અને આત્મા અંશ ચેતન છે તે 25મો છે અને પછી પરમાત્મા 26માં છે. તો આ પરમાત્મા રૂપી દીવો પ્રાણી માત્રમાં આમ ઝળહળી રહ્યો છે, તે જ્ઞાન કેમ તરત થતું નથી? તો ગીતા અધ્યાય 10, 7, 11માં જે પરમાત્માને બધા લોકો જો સ્વામી જાણે તો તે પાપ મુક્ત થાય છે. પરમાત્માને પ્રેમથી ભજે છે તેઓને પરમાત્મા એવો બુદ્ધિ યોગ આપે છે કે જેથી તેઓ પરમાત્માને પામે છે. તેમના ઉપર કૃપા કરવા માટે જ અંતકરણમાં રહેલા પરમાત્મા જ્ઞાનરૂપી પ્રકાશમય દીવા વડે અજ્ઞાનથી તથા અજ્ઞાનથી થતા અંધકારને તરત જ આમ નાશ કરે છે. તો પછી બીજા ઘીના દીવાની શી જરૂર છે? તો પરમાત્માએ બહાર શોધવાની જરૂર નથી, કારણ કે ભગવાન અને જીવ બંને સંતા કુકડી રમતા હતા. તેમાં પરમાત્મા બહાર જ્યાં છુપાતા હતા તો જીવ શોધી લેતો હતો. તો પછી પરમાત્માએ તે વિચાર્યું કે આ જીવ માત્રના હૃદયમાં હું છુપાઈ જાઉં તો પછી મને શોધશે જ નહીં. તો ગીતા અધ્યાય 10માં આ પુરાવો છે, હે અર્જુન, હું સર્વ પ્રાણીઓના હૃદયમાં રહેલો આત્મા છું. તો પહેલાં આત્માને ઓળખો, પછી પરમાત્માને જે શોધવા જનારો તે ખોવાઈ જાય છે, તે તો મૌન થઈ જાય છે. પછી તે આવીને જવાબ આપતો જ નથી. જો મીઠાની પૂતળી બનાવી આમ સમુદ્રમાં નાખો તો તે તેમાં ભળી જાય છે, તો તેનું સ્વરૂપ હતું તેમાં એ ભળી જાય છે, તો પછી એ મતલબ સ્વરૂપ એનું રહેતું જ નથી. તેમ જ્યારે આપણે સદગુરુ વડે પરમાત્માને પરમાત્માનું દર્શન કરાવે છે. સદગુરુ વડે આત્માને પરમાત્માનું દર્શન કરાવે છે. તે પરમાત્માને જાણી તે પરમાત્મામાં આમ લીન થઈ જાય છે, તો તે તરત જ મૌન થઈ જાય છે, તે તેમાં ભળી જાય છે. પછી તેમાં કાંઈ બીજું તત્વ જુદું રહેતું જ નથી. છેલ્લે એક જ તત્વ રહે છે. પરંતુ આપણા મનમાં અહંકાર, મમતા, મારું, તારું, હું કરું છું, તું કરે છે, તેવું હું, તું વગેરે માયાના તત્વોને છોડવા પડે છે. જે કર્મકાંડ તમામ છોડવા પડે છે. તેમજ ઈચ્છા, વેર, ઈર્ષા, સુખ, દુઃખ, ચેતના, ધીરજ અને સ્થૂળ શરીરના પિંડ, આ સાત વિકારનું શરીર છે. તે વિકાર છૂટે તો જ્ઞાન થાય છે. તે જ્ઞાન માટે જે મોટાપણાનું અભિમાન છોડવું, કોઈ પણ દંભ ન કરવો, હિંસા ન કરવી, શરીર મન વાણીથી કોઈને દુઃખ ન દેવું, ક્ષમાભાવ રાખવો, મન અને વાણીની સરળતા રાખવી, ગુરુની સેવા કરવી, શરીર અને અંતઃકરણની શુદ્ધિ કરવી, મન, બુદ્ધિ, ચિત્તને સ્થિર કરવા, ઇન્દ્રિયોના વિષયોમાં વૈરાગ લગાવવું, અહંકાર ભાવથી મુક્ત થવું, જન્મ, મૃત્યુ, વૃદ્ધાવસ્થામાં રોગ, વ્યાધિ વગેરે દોષોને જાણવા ને આસક્તિ જે સ્ત્રી, પુત્ર, ધન, ઘર, ભોજન, કપડાં, શાસ્ત્ર વગેરેની છોડી દેવી ને લાભ નુકસાનમાં ચિત્તને સમાન રાખવું, અન્યને એટલે આશા રાખ્યા વિના પરમાત્મામાં લીન થઈને ભક્તિ કરવી, એકાંતવાસમાં રહેવું અને માણસો જેને ટોળામાં ન બેસવું, ચોરા ચોટા વગેરેમાં ન બેસવું, આધ્યાત્મિક જ્ઞાનનું નિત્ય મનન કરવું તથા તત્વજ્ઞાનના અર્થમાં સર્વત્ર પરમાત્માને જોવા, આ બધું જ્ઞાન છે. જો જીવનમાં ઉતરે તો દીવાનો પ્રકાશ તરત જ સમજાણો સમજો અને જે તેનાથી જુદું જીવનમાં કરો છો તે બધું જ કરો છો, જુઓ છો તો માયા છે, તે અજ્ઞાન કહેવાય છે. આ ગીતા અધ્યાય 13 શ્લોક 7થી 12માં પુરાવો છે. તે નિરાકાર પરબ્રહ્મ સૂર્ય વગેરે જ્યોતિનું પણ જ્યોતિ છે અને અજ્ઞાનરૂપ અંધકારથી પર એટલે કે જુદા કહેવાય છે. તે જ જ્ઞાનરૂપે તે જ જાણવા યોગ્ય છે અને જ્ઞાનથી જેને જાણી શકાય છે તે પણ તે જ છે અને સર્વના હૃદયમાં રહેલા છે. ગીતા અધ્યાય 13:18માં આ પુરાવો છે. જે મનુષ્ય સર્વ પ્રકારના કર્મોને પ્રકૃતિ વડે જ થતાં જાણે છે અને આત્માને અકર્તા સાક્ષી તરીકે સમજે છે તે જ બરાબર સમજે છે અને જુએ છે. મનુષ્ય જ્યારે જુદા જુદા પ્રાણી માત્ર અને પદાર્થને એક જ પરમાત્મામાં જ રહેલો સમજે છે, અને તે પરમાત્માથી સર્વ બને છે ત્યારે તે પરબ્રહ્મ રૂપ થાય છે અને જુએ છે. ગીતા અધ્યાય 13 શ્લોક 30-31માં પુરાવો છે. તો હવે આ અર્થગર્ભ ગીતા સંક્ષિપ્તમાં અર્જુન શ્રી કૃષ્ણને કહે છે કે જે જનાર્દન, પ્રાણી ગર્ભવાસમાં કષ્ટ ભોગવે છે, તે પછી જન્મે છે અને પછી તેનું મૃત્યુ થાય છે, તો તે પ્રાણી જન્મ મરણના ફેરામાંથી કેવી રીતે છૂટે તે મને કહો. શ્રી કૃષ્ણ કહે છે, સંસારમાં મૂઢ બુદ્ધિના લોકો ધન તથા સંપત્તિ પ્રાપ્ત કરવાની જ એક આશામાં લપટાય છે અને તેનો ત્યાગ કરી શકતા નથી. શ્રી રામજીને વશિષ્ઠ ગુરુ કહે છે કે આશાના બધાય દાસ બની જાય છે. સર્વ લોકમાં આશાના દાસ છે. આશાએ આ વિશ્વને દાસ બનાવી દીધું છે. તેથી આશા એ મોટામાં મોટું દુઃખ છે. અર્જુન પૂછે છે કે સંસાર ઝેર જેવો છે, તેથી લોકો આશાને જીતી શકતા નથી અને બધા જ બંધાય છે. તો એવું કયું કર્મ કરવામાં આવે તો લોકો બંધનમાંથી મુક્ત થઈ શકે? શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, આશારૂપી કર્મને છોડી ઉદાસીનતા, વૈરાગ ગ્રહણ કરવી તે માટે જો પ્રાણી નિષ્કામ ભાવથી સ્વધર્મ એટલે આત્મા જ્ઞાન પ્રમાણે કર્તવ્ય કર્મ કરે તો તે માયાથી લેપાતો નથી. માટે કર્મના ફળની આશા છોડીને કર્મ કરવું. અર્જુન કહે છે, કામ, ક્રોધ, લોભ, મોહ અને અહંકાર એ પાંચ વિષયો હંમેશા મનને મોહ પમાડે છે, જેથી કર્મનો નાશ થતો નથી. ઈચ્છા ફળીભૂત ન થાય એટલે ક્રોધ ઉત્પાદન થાય છે અને ફળે તો મોહ થાય છે. પછી લોભ થવાથી અહંકાર ઉત્પાદન થાય છે. તેથી અષ્ટાવક્રા મુનિ કહે છે, જો મુક્તિની ઈચ્છા હોય તો વિષયોને ઝેર સમાન ગણીને તેનો ત્યાગ કર. વિષય પાંચ છે: શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. શબ્દ નામનો વિષય હરણમાં છે, સ્પર્શ નામનો વિષય હાથીમાં છે, રૂપનો વિષય પતંગિયામાં છે, રસ નામનો વિષય માછલામાં છે, ગંધ નામનો વિષય ભમરામાં છે. આ પ્રાણી માત્ર એક એક વિષયનો ઉપયોગ કરે છે ને મૃત્યુ થાય છે. તેમજ ને તે મનુષ્ય જુએ છે, છતાં મનુષ્ય પાંચેય વિષયને છોડતા નથી. તો તેમાંથી બચવાનો ઉપાય ક્ષમા, આર્જવ, દયા, સંતોષ અને સત્ય, આ પાંચ અમૃતનું સેવન કરવું, અમૃત સમજીને એનું પાલન કરવું જોઈએ. તો શ્રી કૃષ્ણ કહે છે, બ્રહ્મરૂપી અગ્નિથી બધા જ કર્મો બળી જાય છે, પછી તે નિર્મળ મનવાળો થઈને ફરી જન્મ ધારણ કરતો નથી. જે અર્જુન કહે, જે મનુષ્યમાં પુણ્ય, પાપ, અશોચ, શોચ, શોક, બીજા ભાવો વગેરે વર્તે છે, તેના કર્મનો નાશ કેવી રીતે થાય તે શ્રી હરિ તમે મને કહો. ત્યારે શ્રી કૃષ્ણ કહે છે, બ્રહ્મ અગ્નિ બ્રહ્મનિષ્ઠ ગુરુથી મળેલા જ્ઞાનનું ચિંતન કરવાથી કરેલા કર્મનો નાશ થાય છે. સંકલ્પોનો નાશ થવાથી ફરી જન્મ આવતો નથી. આગળ જ્ઞાન લઈ જ્ઞાની થઈ ગયા છે તેવા શ્રી રામજીએ વશિષ્ઠ ગુરુ પાસેથી આત્મજ્ઞાન લીધું હતું. નચિકેતાએ યમરાજા પાસેથી આત્મજ્ઞાન લીધું હતું. જનક રાજાએ યાજ્ઞવલ્ક્ય ઋષિ પાસેથી આત્મજ્ઞાન લીધું હતું અને હે અર્જુન, તું મારી પાસેથી આત્મજ્ઞાન લીધું છે. તો આ અખંડ આનંદ જે પોતાનું આત્મા સ્વરૂપ, તેનો બોધ આપી શિષ્યના વિવિધ તાપનો નાશ કરી શાંત બનાવી દે તેવા જે ગુરુ શુદ્ધ આનંદ રૂપ જ્ઞાનવાળાને હું નમન કરું છું. તો જો જુદા જુદા શાસ્ત્રનો શ્લોક ભણતો હોય, જુદા જુદા દેવોની પૂજા કરતો હોય, પણ બ્રહ્મ જ્ઞાન થયા સિવાય હે અર્જુન, બધા જ કાર્ય નિરર્થક નકામા છે. કરોડો યજ્ઞ કરો, કુવા વાવડી કરાવો, કરોડો હાથી તથા ઘોડાના દાન તેમજ હજારો ગાયોના દાન કરો, પણ મોક્ષ તો બ્રહ્મનિષ્ઠ ગુરુ વિના થવાનો જ નથી. વેશ ધારણ કરવાથી મોક્ષ નથી થતો, કર્મ ધારણ કરવાથી મોક્ષ નથી થતો, ભસ્મને લેપ કરવાથી મોક્ષ થતો નથી, તેમજ ગુરુ સિવાય મોક્ષ પ્રાપ્ત થતો જ નથી. જ્યાં સુધી બુદ્ધિમાં વિકાર છે, એટલે કે વાસના નાબૂદ થઈ નથી, ત્યાં સુધી પરમ તત્વનું જ્ઞાન થતું નથી. જો ચિત્ત સ્થિર કરવું હોય તો બ્રહ્મનું ચિંતન કરવું જોઈએ, તે સિવાય ચિત્ત સ્થિર થવાનું નથી. જેથી આત્મા વાણી તથા બુદ્ધિના વિલાસમાં આવે તેવો નથી, તેનાથી પર એટલે જુદો છે. તે આનંદ સ્વરૂપ બ્રહ્મમાં કંઈ ફેરફાર અગર લેપ લાગતો નથી. તે માટે આત્માને જાણવામાં શ્રુતિ એટલે બ્રહ્માજી સમજવા કે વેદ સમજો, તે હૃદયની ગ્રંથિ ભેદીને બધા સંશયો છેદન કરીને કર્મની કર્મની એટલે કે કાયિક, વાચિક, માનસિક શક્તિનો નાશ કરીને એક બ્રહ્મમાં નિષ્ઠા રાખવી જોઈએ. તો ગીતા અધ્યાય 6ઠો શ્લોક 26થી 26માં, ચંચળ તથા અસ્થિર મન જે જે કારણેથી બહાર નીકળી જાય તે તે કારણથી તેને રોકી આત્મામાં જ વશ કરવું. કારણ કે અતિ શાંત મનવાળા, શાંત રજોગુણવાળા, પાપ વગરના અને બ્રહ્મરૂપ થયેલા આ યોગીને સૌથી ઉત્તમ સુખ પ્રાપ્ત થાય છે. એ રીતે ચિત્તને સદાય પરમાત્મામાં જોડતો જોગી પાપરહિત થઈ સહેલાઈથી પરબ્રહ્મના અનુભવ રૂપ અનંત સુખનો અનુભવ કરે છે. યોગયુક્ત અંતઃકરણવાળો અને સમદ્રષ્ટિવાળો યોગી સર્વ પ્રાણીઓમાં પોતાને અને પોતાનામાં સર્વ પ્રાણીને જુએ છે. જે મનુષ્ય મને સર્વત્ર જુએ છે અને બધું મારામાં જુએ છે, તેને માટે હું અદૃશ્ય રહેતો નથી અને તે મને અદૃશ્ય રહેતો નથી. સર્વ પ્રાણીઓમાં રહેલો પરમાત્મા એક છે એમ એકપણાનો આશ્રય કરી જે યોગી સર્વભૂતોમાં રહેલા મારા આનંદ સ્વરૂપ સત્ય આત્મ સ્વરૂપને ભજે છે, તે સર્વ પ્રકારે કર્મો વર્તે તો પણ મારામાં જ વર્તે છે. હે અર્જુન, જે સર્વ પ્રાણીઓમાં પોતાની જેમ સુખ કે દુઃખને સમાન જુએ છે, તે જોગીને મેં શ્રેષ્ઠ માન્યો છે અને આવો જોગી ફરીથી ભવબંધનમાં પડતો નથી. તો અંતે શુદ્ધ કરીને બધા મલનો નાશ કરી તેમજ બધા પક્ષનો નાશ થશે ત્યારે જ ચિત્તની સ્થિરતા થશે. તે કારણ માટે શ્વેતાશ્વતર ઉપનિષદ છઠ્ઠા અધ્યાયમાં જણાવ્યું છે કે એક દેવ છે, તે સર્વભૂતોમાં ગૂઢ રૂપે સર્વવ્યાપી અને સર્વમાં સાક્ષી તરીકે નિર્ગુણ રહેલો છે. માટે હૃદયરૂપી ગુફામાં સંકલ્પોને છેદી દેજો, એટલે સ્વરૂપમાં લય થયા તો બીજી વસ્તુ નથી, જેની સાક્ષી કોઈ પૂરનાર નથી. માટે વાસનાનો નાશ કરી ફક્ત પારબંધ ભોગવી લેવું. નૂતન એટલે નવું સચિત ક્રિયામણો થવા દેવા નહીં. સદગુરુ દ્વારા જ્ઞાનરૂપી ખડગ પકડી વાસનાને કાપી સ્વરૂપમાં સ્થિર થવું, એટલે નિરાકારમાં સ્થિર થવું. અર્જુન કહે છે, અંતર શુદ્ધિ કેવી રીતે થાય અને મલનાશ કેવી રીતે થાય? મનનો મેલ હંમેશા થાય છે, તે સી રીતે ન થાય અને ચિત્ત સ્થિર ભાવને કેવી રીતે પામે? શ્રી કૃષ્ણ કહે છે, તપ વગેરે કરી જ્ઞાન અગ્નિ વડે મલનો નાશ કરી શુદ્ધ આત્મા થવું. ગુરુની સેવા કરી મનને શુદ્ધ કર્યો નથી ત્યાં સુધી ફરી જન્મ લેવો પડે છે. તપ એટલે સમ દમ ફરી અંદર બહાર શુદ્ધ થવું.
સમદમ કરી અંદર બહાર શુદ્ધ થવું. અજ્ઞાનીનું તપ ત્રણ પ્રકારના છે. મૌન, વાણીથી બોલતો નથી, સમાધિમાં નેત્ર બંધ રાખવા ને હઠ કરીને સ્થિર થવું, ઇન્દ્રિયોની ક્રિયા રહિત થવું. જ્ઞાનીનું તપ જુદું છે. જ્ઞાનીનું તપ સૂક્ષ્મ મૌન છે. એટલે જે સાચી વાણી બોલે એને સૂક્ષ્મ કહેવાય, સૂક્ષ્મ મૌન કહેવાય. તે શુદ્ધ કર્મ, શુદ્ધ આચાર, મનને પવિત્ર રાખવું અને ગુરુના વાક્ય ઉપર પૂર્ણ વિશ્વાસ રાખો. આટલું નહીં કરો તો ફરી જન્મ લેવો પડશે. તો અર્જુન કહે છે કે કર્મા કર્મ બીજા ભાવથી થાય છે, તેથી કામ ઈચ્છાથી દઢ બંધન થાય છે. માટે કયું કર્મ કરવાથી કાળનું બંધન ન થાય તે કહો. શ્રી કૃષ્ણ કહે છે, યોગીએ હંમેશા કર્મ શૌચ કરી, મન શુદ્ધ કરી, જ્ઞાન મેળવી બ્રહ્મરૂપ અગ્નિમાં કર્મના બીજ શેકી નાખી વર્તવું. યોગીએ રોજ આનંદમાં મગન થઈ જવું. તે જન્મ મરણની વાસના છોડી વિધિ નિષિદ્ધ રહી થઈ બ્રહ્મરૂપ બની જાય છે. ગણેશ ગીતામાં કહ્યું છે, પોતાના આત્મા વડે પોતાને જાણી આત્મા રૂપ બની જવું, કામરૂપી શત્રુને હણી નાખી પરમપદને પામવું જોઈએ. નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં સદગુરુ સુદીક્ષાજી, ગુરુ માતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકાર મંડળ, હેન્ડીકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં મળે છે. સવારના રવિવારના સવારે હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત થાઓ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.